હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. આજે હું તમને શીખવાડીશ કે આખું વરસ વટાણાને ફ્રીઝરમાં સ્ટોર કરીને કઈ રીતે રાખી શકાય છે અને કોઈ પણ પ્રોસિજર નથી કરવાના, ઉકાળવાના નથી, કંઈ એને સુકવવાના નથી, કોરા નથી કરવાના, કંઈ પણ નથી કરવાની. ખૂબ જ ઇઝી રીત છે. માર્કેટમાંથી વટાણા લઈ આવો, સારા એવા વટાણા આવા મોટા મોટા હોય તો સ્ટોર કરો તો સારું રહે. મીડિયમ સાઇઝના હશે તો પણ ચાલશે, કોઈ વાંધો નથી. પણ જ્યારે પણ માર્કેટમાંથી વટાણા લઈ આવો તરત જ એ વટાણાને ફોલી નાખવાના છે. ઘણા લોકો ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી રાખી મૂકતા હોય છે, ઢીલા પોચા થઈ જતા હોય, ત્યારબાદ તમે એને સાફ કરીને પછી સ્ટોર કરો તો એ બગડી જતા હોય છે. એવું નહીં કરવાનું. તાજા વટાણા હોય ત્યારે જ એને ફોલી લેવાના. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, વટાણાને ધોવાના બિલકુલ નથી. પાણી છે એ ક્યાંય આવવું ન જોઈએ. વટાણાને ફોલી લેવાના છે. ફોલી લો એટલે તરત જ એને કોઈ પણ એરટાઈટ કન્ટેનર લઈ લેવાનું છે. એની અંદર તમારે આ રીતે એની અંદર નાખી દેવાના છે. હવા બિલકુલ ન જાવી જોઈએ, નહીંતર બગડી જશે. અને ત્યારબાદ આ રીતે એનું ઢાંકણું બંધ કરી અને તમારે એને ફ્રીઝરમાં મૂકી દેવાના છે. કંઈ પણ નથી કરવાનું, ગરમ પાણીમાં નથી નાખવાના, સુકવવાના નથી, કંઈ નથી કરવાનું. આવી જ રીતે તમારે એને ફ્રીઝરમાં મૂકી દેવાના છે. આ વટાણાને આખું વરસ કંઈ જ નહીં થાય. હું તમને બતાડું, મેં ઓલરેડી સ્ટોર કરી લીધેલા છે, પણ મને એમ થયું કે લાવ હું આ વિડીયો તમને બતાડું તો યુઝફુલ થાય, તમારે મહેનત પણ ન થાય અને વટાણા સ્ટોર પણ થઈ જાય. મેં ફ્રીઝરમાં ઓલરેડી સ્ટોર કરી લીધા છે. એ ડબ્બા હું તમને કાઢીને દેખાડું. જોઈ જોઈ શકો છો તમે વટાણા કેવા સરસ છે, છૂટા છૂટા છે, વચમાં બરફ પણ નથી જામ્યો. આખું વરસ આ વટાણા આવા જ રહેશે, ચીકણા નહીં થાય, ગંધાઈ નહીં જાય. ઘણા લોકોના વટાણામાં છે એક ખરાબ વાસ આવી જતી હોય છે અને એ સ્વાદમાં બિલકુલ સારા નથી લાગતા. તમને બીજો ડબ્બો પણ ખોલીને બતાડી દઉં. જુઓ તમે વટાણા કેવા લીલા ને લીલા, એવા ને એવા. બીજી સિઝન આવી જશે, બીજો શિયાળો, તો પણ આ આવવા ને આવા જ રહેશે. પણ આમાં તમારે બે ત્રણ વાતનું ધ્યાન રાખવાનું છે. ઘણા લોકો છે જ્યારે પણ આવી રીતે ફ્રોઝન કરો વટાણાની, બીજી કોઈ પણ વસ્તુ બી તમે ફ્રોઝન કરો એમાં પણ આ વાતનું ધ્યાન રાખજો. જ્યારે પણ તમે ફ્રોઝન કરેલી વસ્તુ બહાર કાઢો, તમારે જરૂર છે એટલા વટાણા તમારે લઈ લેવાના. માની લો મારે આટલી જરૂર છે, આ લઈ લેવાના. ફટાફટ ડબ્બો બંધ કરી દેવાનો અને એને ફ્રીઝમાં ફ્રીઝરમાં મૂકી દેવાનો છે. ફ્રીઝના ઉપરના કમ્પાર્ટમેન્ટમાં મૂકવાનો છે. અને ઘણા લોકો શું કરે છે, કલાકો સુધી, અડધી કલાક સુધી એને બહાર રહેવા દે, એટલે આમાં ફરીથી બરફનું પાણી થઈ જાય. અહીંયા ઢાંકણામાં જે બરફ જામેલો હોય એનું પાણી થઈ જાય, એના લીધે પણ વટાણા ખરાબ થઈ જતા હોય છે ઘણા. અને બીજું રીઝન તમને કહી દઉં, ઘણા લોકોને ત્યાં વારંવાર લાઇટ જતી હોય છે, જેના લીધે પણ આની અંદરનો બરફ ઓગળી જતો હોય અને પાણી થઈ જતું હોય, એના લીધે પણ વટાણા અથવા કોઈ પણ ફ્રોઝન વસ્તુ છે એ બગડી જતી હોય છે. અને જ્યારે જ્યારે પણ તમે કોઈ ફ્રોઝન વસ્તુ ફ્રોઝન કરો ત્યારે એનું ફ્રીઝરનું કુલિંગ છે એ સારું એવું હોવું જોઈએ, તો જ ફ્રોઝન વસ્તુ છે એ સારી રહે છે.
જ્યારે
માર્કેટમાં આપણે જોઈએ છીએ કે ફ્રોઝન માટેના જે ફ્રીઝર હોય છે એ સારી ક્વોલિટીના હોય છે, એટલે ફ્રોઝન વસ્તુ કરો ત્યારે કુલિંગનું ખાસ ધ્યાન રાખવાનું. અને ચોથી એક વાત તમને કહી દઉં, ઘણા લોકોની એવી હેબિટ છે, મેં સાંભળ્યું છે, બહારગામ જતા હોય કે એવું હોય ને તો ફ્રીઝ બંધ કરીને જતા હોય છે. જ્યારે તમે આવું કરો છો ત્યારે ફ્રીઝરમાં તો શું ફ્રીઝમાં રાખેલી વસ્તુઓ પણ બગડી જતી હોય છે. જો આ બધી વાતનું ધ્યાન રાખશો અને તમે ફ્રોઝન કરશો કોઈ વસ્તુ તો એ વસ્તુ બગડશે નહીં. જો આટલી જ વારમાં તરત જ પાણી વળી ગયું છે, આવું થાય તો આને છે તમારે સરસ સાફ કરી લેવાનું અને એકદમ કોરું કરી લેવાનું. ત્યારબાદ ઢાંકણું બંધ કરી અને આને ફ્રીઝરમાં મૂકી દો. ખૂબ જ ઇઝી છે, બે ત્રણ વાતનું ધ્યાન રાખશો એટલે આખું વરસ તમે વટાણાને એન્જોય કરી શકશો. સંકોચાશે નહીં. ઘણાના વટાણા શું થાય ખબર, બહાર કાઢો ને તો એકદમ સંકોચાઈ જાય, એકદમ ચીમડાઈ જાય. આ વટાણાને એવું પણ કંઈ જ નહીં થાય અને સારા ને સારા આખું વરસ સુધી રહેશે. હવે હું આ બે ડબ્બા, ત્રણેય ડબ્બાને ફ્રીઝરમાં મૂકી દઉં. આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઇબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. Thank you, આવજો.